ગઈકાલે એક માલવીયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મવડી ચોકડી નજીકમાં નાની બાળકીને એક વૃદ્ધ વ્યક્તિ દ્વારા શારીરિક અડપલા કરતાનો વિડીયો વાયરલ થઈ, જે બાબતે જે બાળકી હતી તેના વાલી વારસને શોધી અને માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 75 તથા પોક્સો એક્ટની પોક્સોની કલમ 8 મુજબ ગુનો દાખલ કરી અને જે આરોપી વિરમભાઈ ભગાભાઈ બરાડિયા નાઓને અટક કરવામાં આવેલ છે. પ્રાથમિક તપાસમાં એવું છે કે અગાઉ પણ આ બાળકી સાથે આરોપીએ તેના ઘરે શારીરિક અડપલા કરેલાનું પણ જણાવે છે. એ પરિચયમાં એ નજીક નજીકમાં રહેતા હોવાથી, એ બાળકી તેમના ઘરે જતી હોવાથી શારીરિક અડપલા કરેલનું માલુમ પડેલ છે. ના ના, બાળકી શાળાએથી ઘરે જતી હતી તે વખતે આ બનાવ બનેલ છે. લોકોને એટલું જ કહેવું કે તમારા જે પણ બાળકો હોય, નાના બાળકો, તેમને કોઈ પણ આ રીતનો શારીરિક અડપલા કે કંઈ પણ ઈશારા કરે કે ગંદુ વર્તન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, જેથી જે પણ વ્યક્તિ આ કૃત્ય કરેલું હોય, આવું કૃત્ય કર્યું, એના વિરુદ્ધ પોલીસ એક્શન લઈ શકે. વિડીયોનો તો કોઈ હજી નક્કી નથી, પણ ટૂંકો છે તાજો બનાવ જ છે જે બનાવ બનેલો છે. બીએનએસની કલમ 75 અને પોક્સો એક્ટની કલમ 8 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો.